નમસ્કાર દર્શક મિત્રો હું છું મલેક આપની સાથે આપ જોઈ રહ્યા છો પ્રબલ ન્યૂઝ હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે વાત કરીએ સાવરકુંડાના પીપળી ગામની તો પીપળી ગામે રામ મંદિર મૂર્તિ પ્રાંપા મહોત્સવ યોજાયો અમરેલી જિલ્લાનો સાવરકુડલા તાલુકાનું છેવાડુ ગામ પીપળી ગામે હરેક તહેવારોમાં હિન્દુ મુસ્લિમના એકતાનું પ્રતિક જોવા મળે છે ત્યારે ગામના આગેવાનો યુવાનો અને કાર્યકર્તાઓ એકબીજા સમાજને પ્રોત્સાહન પૂરું પાડતા હોય છે એવી જ રીતે પીપળી ગામે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર પ્રભુ અને ઘટપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની અસીમ કૃપાથી એક હજાર આઠ આચાર્યશ્રી અચેન્દ્રપ્રસાદજી મહારાજ તથા પરમપૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્યશ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના રૂડા આશીર્વાદથી ગઢપુરા મંદિરના ઘનશ્યામ માર્ગદર્શન પ્રમાણે પીપળી ગામના તમામ ભક્તોના ઉત્સાહ વરસાદ સકારતી રામજી મંદિર તૈયાર થતા ત્રણ દિવસનું પીપળી ગામે શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાપ્ત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તારીખ એક મે બે હજાર ચોવીસ થી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી ત્રણ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સમસ્ત ગામમાં ધુમાડા બંધુ પણ આયોજન કરવામાં આવ્યું હતું કારણ કે ત્રણ દિવસ સુધી બે ટાઈમના દરેક સમાજના પરિવાર સાથે મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો જેમાં બે દિવસ શ્રી રામચરિત માનસ અંતર્ગત શ્રી હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેના વક્તા પદે કઠભુરના સ્વામી છપૈયા પ્રકાશદાસજી બિરાજી સંગીતની સુરવલી સાથે કથામૃતનું રસમાન કરાવ્યું હતું તારીખ એક મે બે હજાર ચોવીસને બુધવારના રોજ પીપળી ગામે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળવામાં આવી હતી જેમાં રામ મંદિર મોતી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભારી ભાવી ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા જ્યારે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રામાં સમસ્ત મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા સર્વ તેમજ પાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેના મુસ્લિમ સમાજના યુવાનો ઉભા પગે હિન્દુ સમાજના ભાઈ બહેનોને સેવા આપી રહ્યા હતા પીપડી ગામના સમસ્ત મુસ્લિમ પરિવાર દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો હતો જેમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક જોવા મળ્યું હતું આ દિવ્ય મહોત્સવમાં આજુબાજુ ગામના ગ્રામજનો વંદનીય સંતો મહંતો પણ પધારેલા હતા રિપોર્ટર ઇમરાન શેખ અમરેલી ઉપરડી ગામની અંદર શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું એની અંદર કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું રામજી મંદિર મોટી પ્રતિષ્ઠાની વચ્ચે ત્રણ દિવસનું યજ્ઞ તથા ત્રણ દિવસનું હનુમાન ચાલીસાનું પાઠ તથા ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ અને રાજગરબાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં ભવ્ય શોભાયાત્રા રાખવામાં આવેલી હતી આ સમગ્ર કાર્યક્રમમાં સમગ્ર ગ્રામજનોનું મહાપરિષદની વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ કાર્યક્રમમાં તમામ ગ્રામજનોનો સાથ અને સહકાર મળેલ છે